એટલે આ વરસાદ એવો પડ્યો એવો પડ્યો, મને માતાની જોગન. હા, સવારમાં તું જોઈને બે જોડી ધોતે તણાઈ ગયો ને બે જોડી ધબ્બા તણાઈ ગયા મારતો કે.
હા, તો આ કોનું પારકું જ નહીં પેલા?
ના લે, શિવપુર થી નવ લાવે ને હોદના ના હોદના દર્જી ઉઠાડીને તરત તરત આ ધોતિયું ના આ ધબ્બો બે જીવડાવી દીધું યાર કે.
એમ નહીં, તમે શિવપુર જઈને ક્યાં આયા એકલા એકલા? મને તો કીધું નહીં યાર કાકા તમે.
આ થોડો દાડો વરસાદ નતો રોકોણો તે જો દોડતો દોડતો જઈ લેતા આવે ને પછી કાલ હું પહેરો પેલો લુકડો તો ગારો ગારો થઈ રહ્યો હતો.
ઓવા તણાઈ ગયો કે ગારો ગારો થઈ ગયો?
એટલે એક જોડી પહેરે તો અઠવાડિયેથી પહેરી નાખ્યો તો બદલે નતો આ વરસાદનો. આ વાતાવરણ એવું છે ને લે, ગીરગીટના જેમ રંગ બદલે, દાડા તડકો પડે, ઘડીકમાં વરસાદ આવે અને અત્યારે ઠંડી વાય છે. શું કરવાનું કે હવે ચી સીઝન હેડ એ જ ખબર નહીં પડતી.
વાત સાચી યાર. અને આવા વાતાવરણ નો મોણા પૈ પેલું એ રે. હા, હાજુ રે.
ના રે યાર, મારા જેવો તો ડબ દઈને જતો રે, ડબ દઈને.
ના તો તમે તો બરાબર પેલાનો જી ખાધો એટલે ખોરાક તમારી યાર મજબૂત છે કાકા.
આ તેમાં તો ટકી રહી. હા, અને હવે તમે હાથવી નેરજો, વરસાદ કેવો પડ્યો, લપસી ભોય ના પડો. ઓવ નકા મોટાના દોતે હાથું ને રહ્યો. અમાર તો બરોબર છે, હવે ઉંમર થઈ જઈ, દોત નહીં રહ્યો તો વાંધો નહીં, ખીચડીને દૂધે કઈ લેવું તમે.
હું તો નહીં પડું, પણ હોભળો કે તમે ના પડો. હું તો આ જો બૂટ હમણાં જ નવા લાવ્યો એટલે લપસો જ નટલો યાર. હું તો નહીં પડું, પણ તમે હાચવીને જો આ ચપ્પલ છે કે કેટલા વરનો પહેરે, હજી બહાર તો કાઢ્યો જ નહીં, ભોય તો ઉતાર્યો જ નહીં ચપ્પલ,
હા હા, 4 વર્ષ તો 4 વર્ષ,
તો હજી આચવી જાય. તમે તો પોલીસ મારી મારી બસ પેર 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 પેર.
હજી 3 વર્ષ બીજો કાઢી, 3 વર્ષ. ઓવ હા,
હા કાકા, એ તો હું માનું ચપ્પલ ત્રણ વાર કાઢી, પણ તમે ત્રણ વાર કાઢશો કે નહીં? એટલે કાકા ગાળો જોજો. કાકા કાકા હું થયું?
લે ભત્રીજા મારો જો લે,
પણ હું જીવ પણ
અલ્યા પગ લે, મુરકા પગ જો ભાઈ જો લે, ઊંધો થઈ ગયો જો, દુખાયા.
હું એ ત્રણ વાર તો કીધું તું તમને, કોઈ આજ ના આજ નતું કીધું.
અલ્યા તારી હાય લાજી.
એમાં હું કરું કાકા?
અલ્યા ઉભો કરે નહીં લ્યા, નહીં દવા તું દુખાય, કોકને બોલાય તું.
પણ અડધી રાતે કોણ હોય અત્યારે?
એટલે કોકને બોલાતો હોય આડોશ પાડોશ માં જા, મારો પગ જો.
હા, તમે આટલા જ રહેજો.
આયો, નીકળે પાછો, નીકળે પાછો, આયો આયો આયો, જો રેવેંગર રેવેંગર.
વેંગર વેંગર જાય.
એ ભાઈ આડો કે યાર, મારા કાકો પેલા ભોય પડાય.
અલા તું ચોથી આવ્યો લે, અમે ગેમમાં કહીએ.
અલે આડો કે યાર, મારા કાકો પેલા ભોય પડાય યાર, લપસાઈ જાય. હું આગળ યાર, હેડજો. લે
કાળિયો કેટલા મર્યો લ્યા, આટલો આટલો પડ્યો પડ્યો મારો જીવ જતો રે, પૈ આવશે કુ. અલ્યા જબ્બર દુખાય, હ મર્યો. કોના કરતા તો ભગવાને લઈ લીધો તો સારું હતું. આ 2025 તો મને જબ્બર ભારે પડી.
કાકા કાકા, અલે યાર હું કહેતો તો તમન કે જલ્દી આડો આપવા મોડું કરી દીધું ને.
અલા ડોલા ખાટલા ઊંઘવાની ઉંમરે તો રોડ પર પડ્યો.
દસમા નજીક જીવું છું, દસમા નજીક જીવું.
જીઓ આલે કાકો.
છે કાકા.
અલ્યા મૂર્ખા, અરે પગ ભાઈ ગયેલો અલ્યા.
તાર ઘેર પડ્યા રહે તો રોડ ઉપર હું ખાવા આવો?
અરે પગ ઊંધો થઈ ગયો અલ્યા.
પણ કશું નહીં થાય કાકા, કશું નહીં થાય.
અરે દસમા આપણા કુટુંબ વાળા બોલાયેલા, આ બે ભાઈઓ કહું મને ઘેર મેલવા આવી મૂર્ખા.
એ એટલે ઘેર મેં લઈ.
આ તો આપણું ઘરનો રસ્તો બતાવજો, હું આપણા કુટુંબ વાળા બોલાવીને આવું.
હારું હારું, હું બતાવું, જા જલ્દી દોડી લાવજે. આ મૂર્ખા, કુટુંબ વાળા કહેજે કે તારો કાકાનો જતો રહ્યો પગ.
એ હા.
હૈયા હૈયા, પેલી ડોશીને ના પાડી હતી કે તું ના જા, તું ના જા, તો કે ના, માર તું જવું જ છે કે બપોરે ખાલી રોટલા ખાઈને પાછી. આ હું આવે નાના ચોમાસાનું રાત રહીને આવશે ચમ જુઓ કે ના પાડી હતી. આ તો સારું હો, રાતે હું ને વાહન ગવા બેઠો અને એવું દાડા બેઠો હોય તો હું ઇજ્જત રે મારી. એ વાહન એકલા ગસ્યો ડોશી ઘેર રે નહીં. હે જો ડોશીને સંભાળી તેના કાળ મોઢો ચોઈ આવ્યો. હવે વાત પટી જઈ, હવે ગમો તો કહી દે બધાને.
હવે મફુ કાકા, આ બધું હું હા
કશું નહીં, કશું નહીં,
આમાં તો મોટી મોટી ફાડતા હો, હું આમ કરી નાખું, હું આમ ને આમ. હા
કશું નતો કરતો બસ. ખરેખર તું કોઈ નહીં શકે, ખાલી એક વાટકો પડે ને તું એટલે એટલે ઓ ભર તો ખરા, ઓ ભર તો ખરા,
ના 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 ના, આગા
હોભર હોભર. એ નહીં તો એક તો તાર કાચી ઘેર હતો નહીં બરોબર, એટલે ખાલી વાટકો પડે ને સાઈડમાં મેલતો તો.
આની વાત તો આખા ગામમાં વાયરલ થા. કા તમે કહી દઉં હું?
ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય,
ના ના, તમે મને મારો હોય તો મારા તો વાત ગામમાં વાયરલ થા જ.
ના ના.
આહા થા જ.
એટલે ગોડા હું તને મારું, હું તો હાય હાય.
ના ના,
હવે આયરું ગમો ઇજ્જતના ધજાગરા કરશે, ઓને કોક કરીને તો ફોરાવ જ પડશે. એ તો હોભળ, હું તને શું કહેતો ખબર, તું તારા કાકાનો ભત્રીજો પૈ પણ તું પેલા મારો ભત્રીજો થઈ.
હા હા, હું લેવા હું મારા કાકાને ભત્રીજો બરાબર હું યાર, કશું નહીં આપડે.
અલ્યા પણ તને તો ખબર નહીં પડતી યાર, તને તો ખબર કશું ખબર નહીં પડતી તને તો.
હું કહું ને, મારો હોય તો મારો વાત તો વાયરલ થા જ ગામમાં. પૈસા પૈસા આલીનું કરી લીધું તે લ્યો. હા
કોઈ તારે કોઈને કહેવા નહીં બરોબર, આ તો તારો કાચી નતો ને એટલે ખરેખર યાર નકર હું એટલે હું કદી લોટો ના ભરી આલું કોઈને.
હા, તો હાલ કરતા હતા, લોટો ના ભરેલો તો હાલ તો વાહંગ હતા તા.
અલ્યા મૂર્ખા, પણ તારો કાચી નતો નતો એટલે ખાલી સાઈડમાં મિલતો તો.
તો 20 રૂપિયામાં કોઈ નહીં થાય. બોલો, આખા ગામમાં ના હવારે તો હવારે મને તમે આટલે નીકળું તોય નહીં દેખાતા, તમે કાલ હવારે દેખાવો.
હવારે હવારે
એ તો વાત છોડી મેલો, ખોટી વાત છે તમારી.
આ 20 રૂપિયા નેટ નેટ મળ્યા હતા ને એ તને આલે ઈ.
હું લેવા પણ લ્યો લ્યો પહાડ દઉં લ્યો.
સારું હેડ એ આવો જો, પણ તું આવ્યો તો તમે એકણી કે છે. હે જો આ ઓવર એક્ટિંગ ની દુકાન તો ખાલી એનો કાકો એવો જ આવ્યો. અલ્યા હું તને માર્યો ને તું રોવી ચમ એમનેમ?
મારા કાકો ભોય પડ્યા નિવાનો જતો રહ્યો.
હેડ હેડ મારો ભેરું. ખરેખર ભાઈ, કાલ સવારે તો અમે બે જણ ગયા હતા પેલા એના ટીંજી ના કાલ ત્યાં ગટ્ટુ મારીને આયા. આનંદ માવશે બે તો લથરિયો કઈ જતો પેલા ઉકેડામાં નને હું થયું અને તું એવું કર્યું.
મેં કોઈ નહીં કર્યું.
મારો બેરું રે હાર, તું કાટો થઈ જા બરોબર, અને જા તું જઈને તું જા, હું બધા બોલાવીને આવું. એટલે જા કી જા. શું કરવાનું મારે? જળ તો જતો રે બરોબર, પણ આ વાહન મને મેલવા દે, નકર કાલ પેલી ડોશી આવશે ને તો બગડ છે, પેલો કૂતરો ચાટશી તો પેલું કરવું મારે જતો રહ્યો. અલ્યા પેલો જોરઈ મારો ભાઈબંધ. આમ તો સાચું કહું, એને જતાય ના આવડ્યું. જઈ જઈને અડધી રાતે ગયો, શરમે નહીં આવ્યો એને. પણ હું કરું, ભેનાનો જતો રહ્યો, ભેનાનો જતો રહ્યો. અલે મને પાછો મેલો તમે લઈ ગયા.
ઉવા
અલે હું તમારું વાત કરું.
તમે જેમ આયા હતા ડોસી જઈ
અલે એ ભલા માણસ ડોશી ચો જાય?
તો કા રોવા હતા ખાટલા આઈને?
અલે હું તને હું વાત કરું, મારો નાનપણનો ભેરું જતો રહ્યો.
કોણ?
જો રહી
એ તો વખત જેવું ગોમ હતા હોય બેઠો આખા ગોમમાં પીન તો પડતો હતો.
એમ તો ફરતો તો વાત સાચી, પણ શિખર અતારોમાં ટટકાઈ ગયો તો ખૂબ ભય પડ્યો ને તે જતો રહ્યો.
તમે કોને કીધું?
પેલો આયો તો પેલો કાળ મુઢારો નહીં, એ જેવો શ્યામ પેલો કાળિયો ડૂચ
એનો ભત્રીજો ને
એ આયો તો તે જતો રહ્યો. અને એક વાત કહું, જતાય ના આવડ્યું એને, ચમ ના આવડ્યું કયો?
એ અમે આખા રોડ ઉપર આવતું હોય ને જેવો બરોબર હોય જેવો
અને જઈ જઈને ચોમાં હમો જો ચો જઈને બેહવાનું, એના ઘર આગળ તો નકરી માટી હોય, ગારો ગારો.
ઘરમાં તે હવે પડશે.
જવું પડશે.
ટ્રેક્ટર લઈ લો, ટ્રેક્ટર.
હા જઈએ તો ખરા.
એ મારું છો ઊંઘ બગાડીને
તમે ઊંઘની તો વાત કરો, હું વાહન ધોતો તો વાહન ધોતો તો આવ્યો.
તો ગામના દાદા તોય વાંધો યાર.
મજાક મજાક.
તમારે કપાળ વાળ્યો, તમારે કાલ કોક વળવાનું તો હું કહું આજમાં અંગાત હડો કહો.
ઓવે, મારે ઝાડમાં વળવાનું. ચમ?
કાલ હું તમારા અંગાત આવ્યો જારમાં વળશે ને એટલે પાણી.
પણ યાર એમને
પણ હું કહું મને યાર આ ખાટકામાં વીજળી પડે ને તો બીક લાગે યાર.
એવું
ઓવો ચોમાવું નહીં પાવું એટલે યાર કાલ તમે હું હા હું ફાઇનલ આવ્યો, ફાઇનલ બસ સોગનથી યાર ફાઇનલ આવ્યો તો માંગે તો અત્યારે હેડો માંગે હટજો યાર, મને બીક લાગે.
કાલ પણ તમારે મારે અંગાત આવવું પડે. હા,
શું કરવાનું? જોરું મારો ન્યાણકો જતો રહ્યો. એની ઉંમર જ હતી.
એવડો મોટો તો હતો.
એટલે કોઈ મોટો ના કહેવાય.
ઓમ ઘેરામ બોઘા પાણી પાણી નહોતા આવી રોવો.
જો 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 જો, ખાલી એક્ટિંગ જોજો. જોરું રે. અલ્યા, બે દાડા તો મેં ગટ્ટુ મારવા ગયા તા.
બસ બસ બસ, એટલે તો મરી ગયા. એ ગટ્ટુ ના માર્યો તો ના મારો.
જોયું એક્ટિંગ થઈ મસ્ત. હેડ ખાલી તું હાલ નહીં રોવાનું, હાલ ખાલી ખોટું હું લેવા હવે હાના જાગી જોઈ તો. હા ના, એ તો એકન જઈને આપણે નક્કી કરીએ.
મારે રોવન
ખાલી હું ઈશારો કરી દઉં, ખાલી ઓમ કોમ એટલે તો ચાલુ કરી દેવાનું.
એટલે ચાલુ કરી દે. હું તો રૂમાલ જ રાખ્યો.
ખાલી એમને ખાલી અમે ઓમ આડું રાખવાનું.
ઓમ મજા ને.
ઓમે રહ્યો ચૌ રોઈ નેઠું પડે. તેવું મારો ભાઈબંધ હતો.
એ જેમ અડધી રાતે રોવું થયું? લે
બસ કાકા, બસ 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 બસ, તમે ના જતા રહો. એ તો ગયા આવી.
લે, બંધ રાખ લે. પણ હું થયું લે? પણ ક્યાં તો ખરા.
શું થયું? ઓમ ભાઈબંધ જતા રહ્યા.
ક્યાં ભાઈ બંધ જતા રે લે?
મારો જોરાઈ
શાળા હું થયું તું?
પેલો નહીં, પેલો ઠેકણો આમ પેલો ગટકો કળ મુઢા એરમન કહેવાય તો કે એમાં કાકો જ્યાં દીવડો નીકળી ગયો.
ઓ સાચું યાદ.
જો
કાકા હવે રોવા નહીં, ઈવન ઘેર જઈએ. હેડો હેડો તમે.
અડધી રાતે પણ?
કોઈ મોત નું નક્કી હતી? અડધી રાતે સવારે આવો, હોજે આવો.
હા, તા હું ઓપરેટરને ના પાડ દઉં, કપામાં પાણી ભાઈ બંધ રાખજો આજ. અમારે બાકી પેલું એ થઈ ગયું.
તમે કાઢો રહો, તમે કાઢો રહો, કાઢો.
ઓપરેટર ના તો ના
જીવ જાય એવું થાય છે ભાઈ. પગ ભાજ્યો પણ એવું લાગે હ કે શરીરમાંથી જીવ જતો રહ્યો એવું. આ દસમનો ચાણા આવશે ને ચાણા દવાખાને લઈ જાય. મર્યા પછી કે લે બાપા રીસડું. મૂર્ખા મરી ગયો.
કાકા હેરો પગ ભાઈ જેવા નહીં, મને નથી ખબર, મને ખબર નથી.
એ મૂર્ખા, બાજી જિલ્લા ઉપર સૌ દુખાડી તું મને.
હા, હારું હારું હારું, ઊંઘી જાઓ તમે, તમે ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. હા, હું કહું એમ તો આ કુટુંબ વાળા કહીને આવ્યો, પેલા મફુ કાકા યુવાન એટલે આવી આમ પછી દવાખાને લઈ જાય તમને હો.
હારું તું જા, મારા માટે કળતરની ગોળી લેતો આય. મૂર્ખા દુખાય.
હા, હું કરતાની ગોળી લેતા હું, લે આવું ઢાળું તમને, એટલે તમને ઠંડી બંડી વાય ના હો ને.
હા, ઉઠા ઉઠા, મસરા કરડી, જલ્દી આવજે.
હારું હાર હાર, હું હાલ જ આવું.
બસ હવે કેટલું રોવો? કોઈ રોવાથી કોઈ આવી નહીં.
અડધી રાતે ઠાઠડીયો બંધાઈ જો જોરું મોતામ તો રે પડ્યા પડ્યા એવા જતા રહ્યા.
બંધાની
હા ભાઈ,
દિવાળો જતો રહ્યો, જોરુનો દિવાળો જતો રહ્યો. શું કરું? અલે એક તો આનો ભત્રીજો નહીં દેખાતો.
ચંપલ હારો ઈ, ચંપલ હારો સી રાખો દો.
શું કરવાનું? મારો નાનપણનો ભેરું.
શું કરશું હવે?
ભત્રીજો તો આવશે ને આવશે. હું પાવડો લાવ્યો, ખાડો ગોદ દઈએ, દાટી દઈએ જો.
એમને ના દાટી દેવાય એવું.
અલે ના ડટાય, લે ના ડટાય.
એટલે ભત્રીજાની વાત ચાલતું જોવો તાણી યાર તમે.
આ વાના તો કેટલો ઊંડું ખાડો કરવો પડે ખબર? હોટ જેવો છે, હોટ થી
10 ફૂટ.
એટલે પાવડો લાયો લે, પણ લે ગભરો તમે
ઊંચો આર્યો. એટલે ના ડટાય લે મૂર્ખાઓ.
શું કરશું તાન કાકા?
એક કામ કરું, એનો ભત્રીજો તો હો નહીં બરોબર, મૂર્ખો. ઓના ને મોટા અંગત ઉઠાવો
દાટી દઈએ બરોબર.
બરોબર, વાંધો નહીં.
હવ
તો તા હું કહું તાર હું કઈ
આટલા જો કાકા, તમે પેલા રહ્યો. અરે રોવાનું બંધ કરો, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો.
આલે તો રોવામાં હા નહીં કાઢતો એટલે તો ઉપર એ મેં ગીત ગો પણ હતા ના.
એ હા લો રે જો મલો દેશી દારૂ જો મલો આએ તો આ
એ ચોમલ લે ચોમલ દેશી દારૂ ચોમલ એ ચોરું ચોરું. ના પાડતો તો, ના પાડતો તો સૌ લોકો ભૂ સરોવરની પાર જોરું અમારે.
તો એ પીધો, તો એ પીધો.
રેલ ગાડી આઈ મારો દોધ માલ લાઈ, એ જો આ તો લે ધુરુન ગાડી આઈ, ગાડી આઈ જોરે.
ઈ આ ઈ
બાપુ કાકા ચોકણ
હો લે ભોય મેલો, લે ભોય મેલો.
હા આ બધું વધે
કાકો જતા રહ્યા ને.
કને કીધું એવું?
અરે લે તું કે તું
તો તું તો કહેવાય તો તાન
હા હા, એમ નહીં કીધું, મારા કાકાનો જતો રહ્યો એમ કીધું તું.
કહેવાનો તો
અને તમે એવું સમજ્યા?
મને તો લાગ્યું દીવડો.
હું દીવડો.
મૂર્ખો પગ ભાઈ ગયો મારો, તો લઈ લેતા તા મને.
આરે રંગ કાકા, આરે બધા આ બધા તમને મારવા પડી રહ્યા, બીજું કોઈ નહીં આ બધોને.
અલા તમે તો મારા કુટુંબના ભાઈઓ છો કે મારા દુશ્મનો છો?
અમે નહીં
મફત્યા તું એ આવો નીકળ્યો.
હે જો અલે સાચું કહું, ખરેખર દવાખાને લઈ જતા હતા પૂછ.
દા કોણ લઈ જતા હતા?
હા, દવા કોણ આવી લઈ જવાય?
દા કોણ લઈ જતા હતા?
અલે હું કશું નહીં જાણતો, દવાખાને લઈ જતા હતા કે નહીં આપણે?
દા કોણ?
એટલે પણ મેં તને ગોળી લેવા મોકલ્યો તો અરે ત્યાં આયા મને તો લઈને આવતા રહ્યા.
અને હું જુઠ્ઠું બોલતો હોય ને, હું જુઠ્ઠું બોલતો હોય ને તો અરે હાલ હાલ ભય પડી હોય કણ.
હું કા પર અરે પર
એ દસમાન, તું તો તારા ગોળિયામાં હાથું રોયો નહીં મૂર્ખા. તારું તો શરીર છે પણ તને કદી હાથું બોલતા નહીં આવડ્યું.
આવડો હતો ને, આવડો હતો ને, આવડો તામનો.
આ તમને બારોબાર લઈને હેડે તા સીધા, સમજી જો તમે.
લે મારો પગ બાચે એમાં તમે મને મહી નાખ્યો.
અને હું કીધું તું આને કે મારા કાકાને જીવ એટલે અરે સમજ્યા કે જીવ જીવ એમ.
અને
તે ચોખવટ તો કરવી પડે.
અરે
અરે
જીવ જ્યો કે ટોટિયો જ્યો?
અને અરે તો પાવડો લઈને અંગાત જ આયા હતા કે ખાડું જ કરી નાખું.
પણ ડાયરેક્ટ આવી ના આવતું રહેવાય તમારે.
અરે હતા આપણે નતા.
આ એના પેલા કોઈ તો હું એવું કરું તા.
આ બે હતા, આપણે હતા જ નહીં.
ઓહો, તમે તો બહુ રાજી થયા છો, બહુ રાજી થયા છો.
અમે બે હતા જ નહીં.
હું મરી
અમે બે દાડા તો
એટલે મારા
ગયો તો બહુ
ચલાવશો.
ભેરું, હું તો હું લેવા રાજી થઉં.
ઓવે,
જો આથી તો
તું તો હું મરી જાઉં તો તને 20 રૂપિયા રોજ પીવાના કોણ આલશે?
એટલે
તારી ડોશી તો તને 10 રૂપિયા બીડીઓ ના નહીં આલતી લે.
એટલે એ તો જઈ પિયર જઈ.
રોજ તો મારા જોડે માજી પીવીને મને મહિના જો દે. મૂર્ખા, તું મરકી મર, તારું શરીર તો જો, તું મરી એવો થઈ રહી.
આવું ન બોલો, માં કાકો જતા રહે હમણાં. કાકા ઉભા તો.
મારા કાકો જ્યાં નતા તો આ લઈને હેડે હતા તો જતા રહે તો આપણે અમે ઈએ.
મારી ભૂલ થઈ જઈ લે. અને હું ખોટું બોલતો હોય ને તો ખરેખર બસ તારો બીજો પગે ભાગ.
તું બાકી તું ભાજ ગાડિયા તેમાં.
હવે ભૂલ થઈ જઈ, માફી માંગજો કાકા, માફી માંગી લેજો.
ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ મારા વાઘ, ભૂલ થઈ જઈ મારી.
બે પગ પર, પગ પર, પગ પર.
હજી તો ના હોય તો મહી નાખો કે પણ
કર દે હેડો પહેલો દવાખાને લઈ જાઓ કે ખાટો ખોદવો?
ખાડું ખોદું. ના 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 ના, દવાખાનું આટલો.
તો ઉઠાવવાનો ઠાઠરો. ખાટલો, ખાટલો, ખાટલો ઉઠાવો. દવાખાન તો જોઈએ, ઉઠા ઉઠા.
વાહ જીજે તું.
વગાડ લે.